Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. મારી બહેનો કહેતા હતા કે મિલનભાઈ, તમે થ્રી એક્સેલથી સેવન એક્સેલમાં તો બહુ બધી વેરાયટી કલેક્શન લઈ આવો છો, અમારા જેવા સ્લિમ બોડીવાળા બહેનો માટે શું? ખાસ મારી બહેનો એમ ટુ ડબલ એક્સેલ સાઇઝમાં સ્લિમ બોડીવાળા બહેનો માટે, અને એ પણ મસ્ત મસ્ત દોરાનું વર્ક રહેવાનું છે અને ધાગાનું વર્ક, સાથે સાથે નેકમાં પણ અલગ ડિઝાઇન રહેવાની છે. અને સાથે સાથે મારી બહેનો વર્લી આર્ટમાં પ્રિન્ટમાં કુર્તી પ્લે પ્લાઝોની પેર લઈને આવ્યો છું ને એ પણ મારી બહેનો એ લાઇન કટમાં કુર્તી પ્લાઝોની પેર રહેવાની છે. ને કાપડની વાત કરીએ તો વેટિ વેટિકન સિલ્ક કાપડ રહેવાનું છે, સાથે સાથે સ્લીવ એટેચ મળી રહેવાની છે અને સાથે સાથે પરફેક્ટ એક્સેલ સાઇઝનો ફરમો તમને ચેકઆઉટ કરી દઉં કે પરફેક્ટ એલ એક્સેલ સાઇઝનો ફરમો રહેવાનો છે. અને સાથે સાથે મારી બહેનો વર્ટિકલ કાપડ એટલે કે એકદમ પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે અને પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે પટેલ ફેશન જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે. તો ફટાફટ અમારી શોપ પટેલ ફેશન જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. જય શ્રી કૃષ્ણ.